એ ચાલાજે બે કટિંગ.
એ લાવું કાકા.
દાજી લ્યા.
કડક લાકડા જેવી.
લા ભત્રીજા, આ માર ભાઈબંધ ના જેમ લઈને હેડ્યા પણ તે લુગડે ના લેવા દીધો, બોલ.
હા, લે કાકા, ભાઈ બંધના ઘેર લુગડા બુગડા લઈને ના જવાનું હોય તો પચીસ રૂપિયા લખાઈ દે હો.
અલ્યા પચીસ રૂપિયાનો સવાલ નહીં, આ તો મારે એટલો જીગરી ભાઈબંધ છે ને તે ઓના તો દાગીનો માલ લઈને જવું પડે.
દાગીનાની ચો વાત કરો, જીગરી ભાઈ બંધ નહીં કોઈ જમણવાર રાખ્યો કે નહીં કશું રાખ્યું, એ છોકરાના હાથમાં લુગડા ના કરીને સો રૂપિયા આલી દેવાના.
અલ્યા આપણને ગાધાવાણા તો ના આપવા દો, વાત કરે છે.
ખાધા વગર કશું ખાવું નહીં, પલકડ નહીં દેવાનું પછી.
તું તો હાવ નકમ નો થઈ ગયો ભત્રીજા. હવે
લે એટલે એ કટિંગ લાવજે બે.
શું છે લ્યા ભત્રીજા? દાગીના છે કોકના?
કાકા લકી છે.
હા,
મને લાગે કોક જેમ લઈને જાતું જ લાગે હતું.
અલ્યા ઓએ,
હું કહું તમને, કે આપણે અમે જેમ લઈને નહીં દેવાનું તો સો રૂપિયા કાઢવા એના કરતા અરે લુકડા આપણે ઈકણ હાલ દે હા જેમમાં.
હા, ઓવે ઓવે, આમ તો વાત તો સાચી તાર કેવી.
અને આ લકી રહી ને આ તો બે હજાર ની છે, હારી નહીં હાલવી.
ના, એ તો તાર કાચીને પેલી હેરે ફોરી છે ને આમાં નખાઈ દે.
મારે કાચી નહીં, મારે લુકડા લાવવા વેચીને.
દાગીનો ના વેચાય, લે હેડ જલ્દી હેડ.
હું કહું પેલા ચાના પૈસા આલજો, બોલાવીને ચા મિલ દે.
હા, એ ભાઈ
વાહ
લે તાર ચાના પૈસા હો.
એ
તો
થેલી જો મેલી લ્યા.
થેલી કાકા તમારી જોડે હતી?
અલ્યા તાર જોડે છે.
ના, તમારી જોડે હતી, તમે મને આલી જ નહીં પેલા કણથી.
લ્યા તારી રિક્ષામાં તો નહીં ભૂલી ગયો હું.
ના કાકા, આપણે પેલા કણ ચા પીવાના છે.
હા
ઈ કણ તો તમારા હંગાત જ હતી એ થેલી.
એવું?
ઓય
અલ્યા તો ઈકણ જ પડી છે હેડ.
લડો.
લે આ તારી છોકરા થેલી તો વાયકણે નહીં.
હા, તમે આટલા જ મેલી હતી પણ.
અલ્યા વાયકણ મિલી હતી તો મને ખબર છે. અ ભાઈ ઓયાજી,
બોલો કાકા.
મારી વાયકણ એક થેલી પડી જોઈ તમે?
થેલી હની હતી?
હા. અરે મોય જેમને લુગડા દાગીનો હતો મોય.
ના કાકા, મેં એવી થેલી નહીં જોઈ.
હાચું કોઈ કે યાર દાગીનો હતો મોય.
હવે કાકા હું કેમ ખોટું બોલું કહો? જડી હોત તો હું ગલ્લા મેલ દોત, અને મારે તો હત્તર ગ્રાહક આવે એટલે કોની વાર રાખવી કહો?
હા તો હું શું કહું, જો કોઈ ભૂલમાં લઈ ગયું હોય ને અને હાલવા આવે ને તો તમારી રાખજો, હું લેતો જાય પછી.
હા હમ સારું સારું.
હો એટલે
કાકા, આપણે હેજી વેજી કેવી હરખે આવી ગઈ.
હા, હારું હવે ભાઈ બંધ થા. લા ભરત.
લે કાકા, કોઈ ઘેર નહીં શું?
હા, આવશે આવશે, મારો ભાઈ બંધ છે, વાત કરે છે.
કોઈ દેખા
એ આવો આવો, હમણાં આવતા રહો.
આવો,
આરા કર્મો
નવું કર્યું?
ઓય નવ કર્યું.
મારો ભેરું તો કમાણો ભાઈ.
આ નવાઈ જ નહીં.
લે આવતો રે.
આવો લેવાનું રાખજો, હું ગોદડું પાણી લાતા હોડો.
અલે લે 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 લે, યુગડો ઉવી વાણી જશે વાત કરે છે.
વાંધી જેમ છે કાકા? હમ
બકુ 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 ડિંચાંગ ડિંચાંગ.
લે કાકા, હું કહું લુગડા તો આપણે માપ ન જશે ને.
હા, ઓ ઓ કમ્પ્લીટ છે.
લે કાકા, થઈ રે તો
હા જોઈ લે.
લો પાણી. ઉભા થો ઘણી વાર. હેડ હું
અરે તાપનું ના લાયો તોય સાલો.
ના ના, મહેમાન જેવું ભાઈ લાગવું પડે ને, આપણે તો ભેરું છે. હા હરીબા, હા ચમ છો મજા?
શાંતિ ભરતજી, મજા મજા.
આ પેલા આવતાર હડો આર્યા ઘરમાં.
હા
હવે મન દીકરી આવ.
આવો.
લાવો ભુવાજી, મેરે આવો.
હવે લેજો, લઈ જાજો.
વાપડ્યો આ લ્યો આના લુગડા.
હા મસ્ત લાયા કો લુકડા કો.
હા એટલે કીધું પ્યારા એવા થોડા હોય ને તો છોકરું પ્યારા ને પછી હમણાં પડ્યા રહે તો શું કરવાનું?
ના ના, પણ આ તો બહુ મૂઘા પડ્યા છે, જેમ જેવા નહીં.
પારે લાયો છું. હવે મારા ભાઈબંધ ના જેમ હોય હું જેવા તેવા લઈ જઉં તો પછી ભાઈબંધી લાજે.
ના ના, લે હડો, હું મેલીને આવું ને ચા મેલીને આવું.
હારું હારું જો.
જેમ લઈને આયા તમે?
ઓવે આ તમે લાયા છે મારી એમ લુગડા હારો હતો.
ઓવે લુગડા એટલે અત્યારે કેવું મહેમાન ખબર છે કે આપણે ગમે હો લખાવ બહી લખાવ પણ એ દેખાય નહીં. અને આ લુગડા હું બે રૂપિયાના હોય તો કે લુગડા લઈને આવ્યા હતા એવું એમ.
એવું એમ થેલીમાં લુગડા જતા લુગડા જતા થેલીમાં.
તાણે હા લુગડા લાયા લુગડા તો તાણે શું હોય બીજું?
તાણી.
અરે મજો દાગીનો હશે આગા પાછો, દાગીનો આગા પાછો હશે તો જો ખૂણા ખસકે.
હા તમે મશ્કરીઓ કરો તો દાગીનો આપણે જો આ તો ધોઈ ધોઈને હવે તમે તમારું હોય શું હગું થાય?
માર તો ભાઈ બનશી ખાસ.
તો અમારે ભાઈબંધ છે, હવે ભાઈબંધના ઘેર આપણે દાગીનો લઈને ના જવાય. આપણે કોઈ હાડી હોય, કોઈ આપણે બુનનું ઘર હોય તો આપણે દાગીનો લઈને જતો સારો લાગે.
હા,
અરે ના દાગીનો હતો મોય.
એટલે મહેમાન જેમ અમે લાયા હતા ને દાગીનો ચોથી હશે.
તમને ચોથી ખબર?
અરે મને ખબર છે મોય દાગીનો હતો.
લે ભાઈ મહેમાન, હું મારા હાગા હાથે ઓરવા જો પા બજારમાંથી લીધી છે અને ચોથી માં દાગીનો આવે છે.
અરે થેલી મારી છે,
હા
થેલી મારી છે આરી.
થેલી ચોથી તમારી હોય ભલા આદમી મગજ જતું રહ્યું છે શું હોય? મહેમાન ગતિ આવીને તમે એ જેમ બેમ ભૂલી દો એટલે હોય આવીને કોકની જેમને લઈ રહ્યો માથે.
હા, તાણ
અલ્યા પેલા કઈ ચા પીવા બેઠો નીકળ ભૂલી ગયો તો હું.
ચોકણ.
અરે રોડે
લે કાકા આ તો ઉપાધિ કરી હવે.
હા,
આ તો જેમ મન લાગે બે દાણા ભૂલી ગયા છે લાભી અને વાયકણ આવીને હવે આપણે ગળે પડ્યા હારે.
તાણ
અલ્યા ભૂલ્યો નહીં હું દાગીનાનું એમ કીધું મેં.
તે પણ અમે દુકાનમાં ઠેલ્યો તો બધી એક જેવી હોય, તમે સત્ય બોલો થોડું ચાલે.
અલ્યા ભાઈ લુગડા મેં જોયા, લુગડા એના સી અને ભાઈ દાગીનો હશે તમે તો ખંતાડ્યો હશે વળી.
એટલે આખા બધા છે ને હીરે એકલો જ લુગડા બને એમ, બીજા તો એવા કલર ના બને જ નહીં.
ઓય ના
શું ભલા આદમી.
એક મિનિટ, તો તો આ તમારા હશે ને?
હા લ્યો કાઢી આલો.
હા
અરે આ કાપડ જો ની કાપડ જો વાત કરો તે
હવે તમે અમે ભાઈ મહેમાન ગતિ આવ્યા હતા ને તમે મહેમાન ગતિ આવ્યા હતા ખોટા હોય પછી
તાણ મહેમાન બનીને રહો.
મહેમાન ગતિ નહીં કોકની જેમને તમે પોતાની જેમ કહો તમને લગી શરમ આવે યાર. વાત કરો તે હું એકણ આ કલાકથી ગોતું જેમ તમને ખબર છે.
મહેમાન હવે તો હું સાચી વાત કહું તો મન ભલે તમારી ઓકાત ના રે જેમ લાવવાની, પણ આ કોકની ભારે જેમ લાવ્યું હોય ને એમાં તમે બથાઈ પડવા ના કરો.
એટલે ઓકાતની જો વાત કરો આઠસો રૂપિયા લુગડા બે હજાર રૂપિયા દાગીનો છે એનો.
તમ
લે તમે યાર ખોટી મગજમારી ના કરો ને કોઈ કણ માથાકૂટ થાય.
ઓય
અરે માથાકૂટ શેની થાય યાર, વસ્તુ મારી છે મારી જ કહું કે.
એ ભાઈ હવે સણકા ના કરો.
અલ્યા સણકા નહીં કહો તો બેસી સોન મનું શું
એ હમણાં હોય પછી હમણાં જેમ લઈને આવતા આવતા હમણાં માર ખાધા મરી જાવ હમણાં ખોટી હમણાં.
ઓ આપણો આ તો તમારા નસીબ કે આટલે મેં શાંતિથી વાત કરી, ના કણે ઓય હમણાં વેઠાઈ પડ્યા હો તમને.
લા ભાઈ, હવે કોકના ઘેર શું કા લોયાળા કરો છો? નકે હમણાં હાલ હમણાં પડતા કર્યો માઈ નો છો તોનથી.
અરે આ ભાઈબંધનું ઘર છે એટલે જ મેં ઓમ મંડ્યા રાખી તમારી નકા થેલી.
કાકા તમે એક તો મોનતા નહીં, હું ના પાડતો તો કે ભાઈ બંધાના ઘેર જેમ લઈ લઈને નહીં જાવ.
લા મને હું ખબર કે આવા નવા કાળ મુઢાઈએ હોમાં ધકચી આપણને.
અલ્યા કાલ મુડો તું અન સોર.
વાત અલ્યા કૂતરા બંધ થાકીને હમણાં એકી થાપે હમણાં પડ્યો હશે સકરી ગઈ.
અલ્યા ભાઈ તું બંધ થાકી સોનું મનું કૂતરો કીધા
આયો છે કોકની વસ્તુ બથાઈ પડવા દે.
વસ્તુ મારી છે, મારા ભાઈ બિલ છે, વસ્તુનું બિલ.
એ
બિલ લઈ ફરતો હે
અલ્યા
સાવા કર્યા સાવા કર્યા કાકા, પેલા હમણાં આવશી હમણાં.
તાણી.
હજી આયા નહીં એના મોર વસ્તુ મારી મને આલ દો, નકી સાવા કર્યો તમને કહી દીધું મેં.
શું વસ્તુ તારી?
આરી
શું સબૂત છે?
હું સબૂત છે તાર જોડે?
સાબુદા બિલ છે મારા ભાઈ છે.
બતાવજે,
ચો છે બિલ?
આજો આજો જો એ એ એ એ એ ઓ બાપા રે વસ્તુ કરતા.
કાકા.
એ એ
બતાય બતાય, શું સબૂત છે?
બતાવ બિલ. બિલ લે, લાય બિલ, બિલ લાય, લે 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 તારું બિલ ભાઈ.
હજુ તો આ સબૂત બતાય હું તું વરાશ તું ગણી નહીં ગયો હજી. એ એ
લે લે એ બહુ હતા યાર.
અલા છોકરા તાલવા લેતા ભરજી ગમે તું ફાડી કાઢું.
એ એ શું છે, શું છે?
આ બેઠો ઈ.
લ્યા
પણ થયું શું તમારે?
આબરૂ નો સવાલ છે. હું
મારી વાત વાપરો, કશું થયું નહીં. આ તમારી અમે જેમ આ જેમ લઈને આયા કે ના આયા તમે હોય, અમે બાયણામાં આ ઠેલી કના હાથમાં હતી તમારા જાતે તમે જોઈ હતી ને.
હા, તમારા હાથમાં. વાહ વાહ.
હવે આર્યા જેમ બેમ ઘેરથી કશું લાયા નહીં, મને લાગે લખાવાના જોડે પૈસા નહીં હોય એટલે કે જેમ કે મારી છે. હવે કોઈ જેમની કોઈ ચોરી કરે?
એ
હવે વાપરો મારી વાત, અમે હોય જ નહીં ઓળખતા કે એ અમને નહીં ઓળખતા, અમારા ગોમે અલગ અલગ છે.
હમ
તો અમે ચો અહીંયા કે મારી ઠેલી કે મારા લુગડા લઈને તમે આવતા રહ્યા.
વાત સાચી હરીભા.
ભરતજી પૈસાની વાત કરી, પૈસા મારા પાસે હાલ ઘણા પડ્યા છે બરોબર. હું જેવો રિક્ષામાંથી ઉતર્યો ને એવો હું ચા પીવા જો ગલ્લે ઈકન થેલી હું ભૂલી ગયો અને એની થેલી એના લઈને આવતા રહ્યા છું વાયકણ.
અલા મારી વાત સાંભળો, મારે એવું જેમનું કોઈ પડ્યું જ નહીં.
મારી વાત વાપરો એક મિનિટ, એમ નહીં, મારી વાત વાપરો.
તમે તાર રવા દો, બે રવા દો. હમ
વાયન મગજ આમ કોઈ મગજની દવા બવા કે એવું કોઈ ચાલે, દેવ દુઃખ કે એવું કોઈ છે?
અલ્યા કશું દુઃખ નહીં, મગજ હમણાં મારું જ આ જતો રહ્યો હોય છે ને હમણાં.
એ હરીભા રવા દો, પણ તમે નહીં લાયા, મેં જોયું હોય,
ભાઈ આનું આ છે, તમે ક્યાં મેં
અરે ભરતજી હું દાગીનો આ લુગડા ઘેરથી લઈ લેજો છું,
પણ મેં તો કોઈ ભાડ્યું નહીં તાર.
આ સોર લઈને આવતા રહ્યા વચ્ચેથી.
અલ્યા એ હજી કો સોર સોર ના કર નકા
આલ્યા હતા તો સોર
બોલ હજુ આ હોય
બંધ થઈ જા.
બરાબર.
મહેમાન ગતિ જાય એટલે ઘણા મર્યાદા રાખું, તમે કહી દેવું. વાપરો મારી વાત, દાગીનો ને અરે હું કે દાગીનો ને લુગડો,
હમ
લુગડો.
જો દાગીનો આપણે હોની વાડામાં લેવા હતા તો બિલ અને લુગડાનું હતા બિલ આલે, બતાવજો કે બિલ.
હા, આવ્યો તો.
અરે બિલ મેં બહાર ગાડ્યું ગળી ગયો. અરે આ ડકરજી,
બસ બસ, કોઈ બિલ ખાય હવે?
અલ્યા
ખાય કોઈ બિલ?
એટલે હરીભા બિલ તો કોઈ ખાવાની વસ્તુ નહીં તે ખાઈ જોય.
હવે આપણો ભરતજી મારી વાત, બિલકુલ કાજુનો કટકો જ નતો, હું ખાઈ ગયો છું.
એટલે યાર આ તો સારું કાકા, મારી વાત વાપરો, આ તો સારું કર્યું કોઈ પાંચ જણા બીજા મહેમાન નહીં ને કમાર તો પછી મરે દાડો આવે કી
પણ
હા, એમ કહું તમે મારી આબરૂ રાખો, હજુ મહેમાન આવવા નહીં.
તાણી. અરે હેડો માર હંગા દાગીના લુગડા લઈ આલું, હેડો તાણી.
અરે કોઈ એવો ભિખારી નહીં હું. આ જો ઓ ભાઈ, આ પાકીટમાં હાલ દસ હજાર રૂપિયા પડ્યા જોઈ લે.
લ્યો પૈસા કેટલા જોવી છે? અરે દસ દસની નોટો સી.
એ અલ્યા
અરે પાંચ પાંચસો પાંચસો ની ના દેખાડી તને મોથડા. આ શું છે?
હા, હવે એ તો અત્યારે નાના છોકરા જોડે હોય છે.
અલ્યા ભાઈ બંધ થઈ ગયો યાર.
આ તું ઘરની વાત કરી, આઈ જા બહાર જોઈ લે. પણ અમે
એ હરીભા, અલ્યા નહીં લડું, મારા ઘેર અવસર છે એટલું તો જોવો લ્યા, તઈ બે બે મારા ભાઈ બનો છો.
ભત્રીજા, હવે હેડ મારા ઘેર જઈને ટૂંપો ખાઈને મરી જવું પડશે.
ચમ
આ કાળ મુઠે મારા નામનું ધજ્જુ બોધ્યું એક આઠસો રૂપિયામાં.
અલ્યા
એટલે એ પૈસા કેટલા તું હેડ આલુ તને, હેડ આલુ.
અલ્યા
અલ્યા નહીં લે, વાપરજો મારી વાત વાપરો.
અલ્યા એ અલ્યા મારા પંચોતેર વાળામાં મને કોલર કોઈ હાથ નહીં અડાડ્યો, તેમાં હાથ અડાડ્યો કૂતરા.
અલ્યા
આય
અલ્યા હરીભા, એ
કે હમણાં કાળિયા હાલ ઉભા ઉભા ટસકાઈ નાખ્યો તને તો.
આય અલ્યા તું કના હોમે બોલી છી?
એ અલ્યા વાપરો યાર, તમે તો મારા ભાઈ બનશો થયું છો યાર. અલ્યા કઈનો કહું મારો અવસર બગાડો, અવસર બગાડો.
લે અવસર તો તમારો અમે સુધારવા આયા હતા, પણ આવા નવા કાળ મુઠા તમે તેડા ને અમને અમો અવસરની પથારી. એટલે ભત્રીજા હવે નહીં રહેવું.
એ ભૂપતજી, અલ્યા આ ચા મેલો, ચા તો પીન જો.
લ્યા ચાની વાળે શાદુર રેડવાનું શાદુર.
ભરતજી વાપરો, તમારો ચા પીવા કોઈક દાડા અમે એકલા આવશે, પણ એ દાડા અમે આવે ને આવા કાળ મુઠા ના તેડાવતા તમે.
હમ
લ્યા
આ તો તમારા ઘેર ના આવ્યો તો આ મરેલો પડ્યો હતા.
અરે આઈ જા, હજી હાલ કહું છું, આ અમારી ખબર પડે.
અલ્યા ના, એ હરીબા નહીં લડું, શું કરવા લોહી ના પીવો કે યાર.
તું હેડ હવે.
હેડ્યા લ્યા એ.
હરીબા હવે બખાડો મેલો અને તમારે શું થયું શું નહીં થયું મન નહીં ખબર ને તમે વાયકણ મારા ઘેર ઝઘડો ઉભા ઘાલો તમે. અરે મારે જેમ નહીં લેવી.
અરે ભરતજી, જેમનો સવાલ નહીં. આ હવે કોણ હતા આલ્યા? હવે મારે શું કહેવું તમને હવે?
એટલે મારા ભાઈ બન હતા અને બેહો હાડો ચા પી લેવડો.
ના ના, ચા નહીં પીવો મારે.
ચમ
ના,
આ શું કરો?
લ્યો પાંચસો રૂપિયા જેમના મારા લસી દેજો, બરોબર?
એવું એમ?
ઓય હું જઉં, આવજો.
હાર વળો તાણ આવજો હો.
કાકા કાયદેસર મારા વર્ષે આપણને તો ના ગોઠ્યા હો.
હા ચમ
તો તાણી ના જ ગોઠ્યા ને તાણી. શું બોલતા હતા મારા વર્ષે?
આટલી ઘણા ચો હતો તું?
હીરા ભાઈ બોલતા હતા ને હું તો બીવાઈ ગયો હતો કાકા.
અલ્યા બીવાવા વાળા, ઓ મંદર નતો બોલી ગયા તો કે આ દાગીનો અમારો છે, આ લુગડો અમારો છે, જેમ અમી લાયા છે.
તમે બોલતા હતા ને પણ મારા હાટે.
અલ્યા હેડો મેડ.
કાકા હવે નકલી કાર્ડ તો ઉતારો.
કેવું બોલ્યો હું?
ખતરનાક બોલ્યા, જૂઠમાં તો ખરેખર પાવરફુલ નીકળ્યા તમે હો.
તા તું એ ચો શું બોલો છે? લગીર વાત નતો પડવા દેતો ને.
ઓ અમે કાકા નિયમ છે કે એક જણો જુઠ્ઠો હોય ને તો સો જણા હાથમ પાછા પાડે.
હા એ વાત સાચી હો તાર કેવી.
અને આપણા દાગીનો હવે હું વેચીને લુગડા લાવી દે હો.
એક એક લક્કી આવી છે ને તાર કાચીને હેરેમ નખાવા. એ આયો.
કાકા
હા મારું પોંથો પાટણ. હા.